નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. પોરબંદર 2725થી 4100, વિસાવદર 3525થી 3751, વિરમગામ 3800થી 4351, મોરબી 3855થી 4215, ભચાઉ 3870થી 4219, રાપર 3300થી 4200, સાણંદ 3950થી 4080, વાંકાનેર 3100થી 4361, રાજકોટ 3600થી 4300, પાટડી 3451થી 4345, જામખંભાળિયા 4150થી 4300, ભાવનગર 3775થી 3775, સાવરકુંડલા 3435થી 4600, અમરેલી 2400થી 4340, જુનાગઢ 3800થી 4250, જેતપુર 3550થી 4166, સમી 3800થી 4275, ડીસા 3551થી 4233, બાબરા 3950થી 4220, ગોંડલ 3601થી 4351, કાલાવડ 3850થી 4325, જસદણ 3800થી 4350, બહુચરાજી 3100થી 4200, તળાજા 3600થી 3605, ધાંગધ્રા 3800થી 4310, દિયોદર 3580થી 4100, ધ્રોલ 3040થી 4105, હળવદ 3900થી 4401, મહેસાણા 2500થી 3400, વારાહી 4000થી 4601, જામનગર 2000થી 4445, પાટણ 3200થી 4205, ધાનેરા 3200થી 4100, થરાદ 3650થી 4625, હારીજ 3700થી 4400, ઊંઝા 3200થી 6200. આ હતા આજના જીરુના બજાર ભાવ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.